વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સંતોષનગરના કાચા પાકા દબાણો મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા. મહાનગરપાલિકા દ્વારા આજરોજ તાંદળજા વિસ્તારના સંતોષનગરમાં દબાણ કરતા હોય જે દબાણ દૂર કર્યા હતા, બુલડોઝર ફેરવ્યું હતું. કેટલાક દબાણ કરતા હોય પોતાના દબાણો ગેરકાયદેસર રીતે પાકા બનાવ્યા હતા, જેથી ટ્રાફિકની સમસ્યાઓ પણ સર્જાઈ હતી. સાથે કેટલીક વખત આ દબાણોની અરજીઓ પણ પાલિકામાં આવી હતી, જેથી દબાણ શાખાની ટીમે આજે જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, જીબીનો સ્ટાફ સાથે રાખીને મહાનગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજરોજ વહીવટી વોર્ડ નંબર 11માં રિલાયન્સ મોલ ઓપી રોડની પાછળ સંતોષનગર મેઇન રોડ પર રોડ લાઇનમાં કરેલા દબાણો, કમ્પાઉન્ડ વોલ, પાણીની ટાંકી, શેડ, દુકાનો બનાવેલી છે, અમુક કાચા પાકા શેડ છે, એ વગેરે દબાણો દૂર કરવાની કામગીરી ટીડીઓ વિભાગ, દબાણ શાખા, વોર્ડનો સ્ટાફ, એસઆરપી અને જેપી પોલીસ સ્ટેશન વગેરેના સ્ટાફને સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી છે અને ટોટલ 30થી 33 જેટલા યુનિટ છે.
તો આ કઈ રીતે, કયો વિસ્તાર છે અને કઈ રીતે?
રિલાયન્સ મોલની પાછળ ઓપી રોડ સંતોષનગર સોસાયટી છે, એ મેઇન રોડ.
અગાઉ પણ અહીંયા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ તેમને તેમ જ પરિસ્થિતિ જોવા મળી હતી. શું કહેશો?
અગાઉ દબાણ દૂર કરેલા હશે એ મારા ધ્યાન પર નથી, પરંતુ આજે અમે લોકોએ દૂર કરવા માટે આવેલા છે અને 30થી 33 યુનિટ આજે દબાણ દૂર કરવાના છે.